દીવ ખાતે 6 ગ્રામ પંચાયત તથા ઝોલાવાડી ગ્રામ પંચાયતની બે સીટ થઈને કુલ 50 સીટ પર અપક્ષ ઉમેદવાર સમરસ જાહેર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી 11 ફેબ્રુઆરી 2024ના રોજ ચૂંટણી થવાની હતી, પરંતુ આજે ફોર્મ ખેંચવાની અંતિમ તારીખના દિવસે 6 ગ્રામ પંચાયત તથા ઝોલાવાડી ગ્રામ પંચાયતની બે સીટ સમરસ એટલે કે બિનહરીફ જાહેર થઈ છે, જેમાં 6 ગ્રામ પંચાયતમાં 48 સીટ અને બે ઝોલાવાડી ગ્રામ પંચાયતની સીટ થઈ કુલ 50 સીટ સમરસ કરવામાં આવી છે. આ તમામ સીટો પર અપક્ષ ઉમેદવારો બિનહરીફ વિજેતા બનેલ છે.